તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ, આ છે એનો પાર્કિંગ સ્પેસ. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જેમાં પીઓપીને બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. અહીં છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ. અહીંયા છે એનું કિચન. આ છે એનો વોશ એરિયો. સેફ્ટી માટે ગ્રીલ ફિટિંગ ને બધું છે. ચાલો આપણે ઉપરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ. આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. અહીંયા છે એનું ટોયલેટ બાથરૂમ. આ છે એનો બીજો બેડ. ચાલો તો હું તમારે સીડી રૂમ વિઝિટ કરાવી દઉં. બાકીની ડિટેલ્સ તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.